જિલ્લામાં PTR વેચાતી દવાઓ ડુપ્લિકેટ હોવાના આક્ષેપ અંગે આરોગ્ય મેડિકલના સંચાલકે પાયાવિહોણા ગણાવ્યા. BHAVNAGAR જિલ્લાના ફાર્મા રિટેલર્સ ગ્રુપના ત્રણસોથી વધુ મેડિકલ સ્ટોર માલિકોની મિટિંગ યોજાઈ હતી, જે મિટિંગમાં PTR દવાઓ વેચતા મેડિકલ સ્ટોર ધારકો સ્પુરિયસ ડુપ્લિકેટ દવા વેચે છે અથવા ચોરી કરેલ દવા હોવાની ડિસ્કાઉન્ટથી દવા વેચી શકતા હોવાના આક્ષેપ કરાયા હતા. જે આક્ષેપને આરોગ્ય મેડિકલના સંચાલક ઘનશ્યામભાઈ દ્વારા પાયાવિહોણા ગણાવ્યા હતા. કેમ કે જે રિટેલર્સ દવાઓથી ખરીદી કરે છે ત્યાંથી જ આરોગ્ય મેડિકલ પણ ખરીદી કરે છે, જેમાં જેટલી સ્ટોર ખરીદી કરે તેના મુજબ જ કમિશન આપવામાં આવે છે અને જે PTR ડિસ્કાઉન્ટ આપી ગ્રાહકોને સીધો ફાયદો આપવામાં આવે છે, જેના લીધે મોટો નફો કમાણી કરતા રિટેલર્સને ગમતું નહીં હોવાથી ડુપ્લિકેટ અને ચોરીની દવાઓ હોવાના આક્ષેપ કરી સંસ્થાને બદનામ કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. જોકે મેડિકલમાંથી મળતી દવાઓ માટે સરકારની સીધી ગાઈડલાઈનનું પાલન કરવું જરૂરી છે. જો PTRની દવાઓમાં ખામી હોય તો આરોગ્ય વિભાગ કાર્યવાહી કરી શકે છે, પરંતુ રિટેલર્સને મોટો નફો મેળવી પોતાના ફાયદા માટે હવે અન્ય સંસ્થાઓ બદનામ કરવાનું કાર્ય કરવામાં આવે છે, પણ તેઓ ભૂલી ગયા છે કે આનાથી નુકસાની તેઓને પણ છે, તેમનો ધંધો ખુલ્લો પડી રહ્યો છે. માટે આવા પાયા વિહોણા આક્ષેપ કરવાને બદલે ગ્રાહકોને ફાયદો થાય તેવું કાર્ય કરે તેવી આશા ઘનશ્યામભાઈએ વ્યક્ત કરી હતી.
તમારી વાત જે છે કે ચોરાવ કે બ્લેકમાં અથવા કે બે નંબરમાં દવાઓ આવતી અથવા કે ભાઈ ડુપ્લિકેટ આવતી હોય એવો આક્ષેપ કરવામાં આવે છે, એ વાત તદ્દન ખોટી એટલે છે. જે એજન્સીઓમાંથી દવાઓ એ લોકો લે છે એ એજન્સીઓમાંથી આરોગ્યમાં ખરીદવામાં આવે છે અને એ જો બે નંબરમાં વેચતા હોય તો એ લોકોને ખબર હોય અથવા ડુપ્લિકેટ વેચતા હોય તો ખબર હોય. અમારી સંસ્થામાં આરોગ્યમાં કોઈ એવી દવાઓ કે કોઈ વેચવામાં આવતી નથી. ફક્ત ને ફક્તમાં આરોગ્યમાં જે સેવા કરવામાં આવે છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા, એવા બેનર હેઠળ કામ કરવામાં આવે સંસ્થાને. અને કોઈના પેટમાં તેલ રેડાય છે એ માટે કોઈને દુખે છે પેટ અને કૂટે છે માથું, એવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે એ લોકોની.
આ ડિસ્કાઉન્ટ વીસ ટકાથી વધારે તમે કેમ આપી શકો?
વાત કરીએ ડિસ્કાઉન્ટની તો મારે તમને આ કોઈનો ધંધો ખુલ્લો કરવાની વાત નથી, પણ અત્યાર સુધી અમે તો મેડિકલ લાઇનમાં જ્યારે આ ચાર વર્ષથી સંસ્થા શરૂ કરી ત્યારથી ગ્રાહકોને સમજાવીએ છીએ કે ભાઈ જે વીસ ટકા ડિસ્કાઉન્ટ એજન્સીઓ આપે છે એ ઉપર સીડી આપતા હોય છે, કેશ ડિસ્કાઉન્ટ એ બે ટકાથી માંડીને દસ ટકા સુધી સીડી આપતા હોય છે. પછી આ લોકો આટલા સમયથી મેડિકલ ચલાવતા હોય તો ખબર નહીં હોય ધંધો ખુલ્લો પડવાનો આપણે પ્રશ્ન કરીએ છીએ ગામને. જે વીસ ટકા ડિસ્કાઉન્ટ ઉપર જે સ્કીમમાં આવે છે કે બે બોટલ સાથે એક બોટલ ફ્રી, એટલે તેત્રીસ ટકા બીજો નફો થયો. બે બોટલ આપતા હોય તો એજન્સીઓ એક બોટલ સાથે ફ્રી આપતા હોય છે, દસ બોટલ સાથે બીજી પાંચ બોટલ એક ફ્રી આપતા હોય છે. એ બોટલો ક્યાં જાય છે, એ દવાઓ ક્યાં જાય છે, એ સીધો અમે કસ્ટમર અથવા ગ્રાહકોને લાભ આપીએ છીએ, જે સેવા કરીએ છીએ એમાં લાભ આપીએ છીએ. અમારે કોઈને પૈસામાં ટૂરમાં લઈ જવાના આવતા નથી, અમારે કોઈને કમિશન આપવાનું આવતું નથી. અમે જે સીધો નફો હોય છે, જે સીધી નફો હોય એ દર્દીઓ સુધી પહોંચાડીએ છીએ એ વસ્તુ છે. અને તમને પણ ખબર હશે કે જે સર્જિકલ આઇટમ હોય છે એમાં કેટલી એમઆરપી હોય, કેન્સરની દવા હોય છે એમાં કેટલી એમઆરપી હોય છે અને કેટલા લેવાના હોય છે, જે બીજી કિડની ફેલરની દવા હોય છે એમાં કેટલી એમઆરપી હોય છે અને કેટલા પૈસા લેતા હોય છે, આપને પણ ખબર છે. આપને પ્રૂફ જોતા હોય તો પ્રૂફ સાથે આપીશ કે જેની એમઆરપી હોય એનાથી અડધા ભાવે દવાઓ પોતે એજન્સીઓ આપે છે. તો અમે કોઈ બે નંબરમાં દવા નથી આવતી, કોઈ ચોરાવ દવા આવતી નથી, કોઈ ડુપ્લિકેટ દવા આવતી નથી. દવાઓ જે એજન્સીઓમાંથી એ લાવે છે એ જ એજન્સીઓમાંથી દવાઓ લાવવામાં આવે છે અને સંપૂર્ણ પારદર્શક હિસાબ હોય છે. એમાં એક વિડીયોમાં મેં જોયું કે કોઈ ભાઈ બોલતા હોય છે કે બે નંબરના કાળા ધોળા, તો આરોગ્યમાં ટ્વેન્ટી ફોર ઓવર ચોવીસ કલાકને ત્રણસો ને પાસઠ દિવસમાં આપ ક્યારેય પણ આવીને જોઈ શકો છો, ત્યાં સંપૂર્ણ બિલ અને ચેક સાથે પારદર્શક વહીવટ થાય છે, તેનું ઓડિટ થાય છે અને ટાઈમ ટુ ટાઈમ જીએસટી ભરાય છે. એટલે જે આક્ષેપો કરે છે એ ફક્ત ને ફક્ત એક પોતાના ધંધામાં જે વિક્ષેપ પડ્યો હોય અથવા જે અત્યાર સુધી કહેવાય ને, એક ગુજરાતીમાં કહેવાય છે કે આખા ઘી કેળા ખાઈ ગયા હોય પછી આ થોડુંક ઓછું ખાતું હોય એ ગમતું ન હોય એટલે એવા આક્ષેપો કરતા હોય છે.
અમુક એવી સંસ્થાઓ છે એની ઉપર પણ આક્ષેપો કરવામાં આવે છે, શું કહેશો એ બેન?
ભાવનગરમાં તો પાંચ સાત સંસ્થાઓ એવી હશે કે જે સીધો દર્દીઓને અથવા ગ્રાહકોને ફાયદો આપે છે મેડિકલ ક્ષેત્રમાં. એટલે સંસ્થા ઉપર આક્ષેપ કરવો ને એ ભાઈ કોઈ કોઈ વ્યાજબી વાત નથી, પૂરા વગરનો આક્ષેપ કરવો એ કોઈ વ્યાજબી વાત નથી કે ભાઈ જે કાળા ધોળા કરવાની વાત તમે જે વિડીયોમાં જોઈ છે કદાચ સંદર્ભે આપ સવાલ પૂછતા હશો. સંસ્થાઓનો વહીવટ છે એકદમ પારદર્શક છે અને જ્યારે ડોનેશન લઈને સંસ્થાઓ શરૂ કરેલી હોય છે, ડોનેશનમાં કોઈ પણ સમાજના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ માણસો ડોનેશન આપેલું હોય છે એનાથી સંસ્થા ઊભી થઈ હોય છે, એમાં કોઈ બીજી વાત હોતી નથી અને એમાં સંપૂર્ણ પારદર્શક વહીવટ ચાલતા હોય છે.